નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી આવી ગઈ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલે ભારે વરસાદને લઈને આગાહી કરી છે. ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફની સિસ્ટમો અસર દેખાઈ શકે છે. ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તર પૂર્વીય તરફ જવાને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો પડશે. હિન્દ મહાસાગર તરફ થોડો વાદળોનો જમાવડો થશે. બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી. મિત્રો, ખાસ કરીને હિન્દ મહાસાગર તરફ થોડા વાદળોનો જમાવડો થશે, તેમજ પેસિફિક મહાસાગર પર વાદળો નહિવત જોવા મળશે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફ વાદળો નહિવત છે, તેમજ વાયુમંડળમાં ઓમસ્ટ્રોફેરી વેવ નબળી છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે. 26 અને 30 જુલાઈએ સિસ્ટમ બનશે, જે ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર થતા વરસાદ લાવી શકે છે. સાથે જ ખાસ કરીને 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનવાનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ લાવી શકે છે. સાથે જુનાગઢ, અમરેલી, બોટાદ અને સાવરકુંડલાના ભાગોમાં હળવો તેમજ મધ્યમ વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતા પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ અને વડોદરામાં ભારે વરસાદ થઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં માત્ર વરસાદ થઈ શકે છે, જ્યારે સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદ આવી શકે છે. સાથે જ ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદ આવી શકે છે. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ આજે સવારથી ધમાકેદાર બેટિંગ કરી છે. ભારતીય હવામાન વિભાગે આગામી 24 કલાક માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આગામી 24 કલાકમાં ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ અને મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. રાજ્યમાં મેઘરાજાની સાર્વત્રિક નોનસ્ટોપ બેટિંગ જોવા મળી રહી છે.